ડાઈજી પડે ના.
ઠંડી તો આવે છે.
આમ તો પાછા ખેતરમાં પેલા રોજડે લોહી પીધો છે, આખા આમ કેટલો આમ લોહી પીધો છે.
અને પાસે તો આખો ભૂંડ ને રોજ ને આ ચલે ગાયો ને બાયો ને એક તો તો ચટલી ઘરા બેહી રહેવું પડે રાતના.
ખૂબ છે ત્રાસ ખૂબ વધી ગયો. એટલે ડીજે ક્યાં આવી? એટલે બંધ કરો કે તમે તો હોય તો હોય દુકાને ચાલુ કરી જો છો રસ્તા કોકની ના ઊંઘડ્યા હતા રાતના.
હું તો ભૂવો બની ગયો પણ અમારો લાઈવ હે.
ભુવા તો બની ગયા પણ તમે કોકની રાતના ના ઊંઘડ્યા એમ કહું છું.
રાતના તમને તમને બળી જતા હો તમે.
આ આ માયક દિવાળી બધું ભાજી નાખ્યું રાતના વગાડવા પડો, કોકને ઊંઘવા નહીં દેતા.
તો આપણે ઢોરણ
તમારે એ વગાડ અમે
પણ તમારા ક્ષેત્રમાં ભલે વગાડતા પણ એમ કે અમને કોણ અમને પેલા બોળાથી જા વાપરી વાપરી તો ઓય મારે ભાજી નાખ્યું ન હો.
બોળા થઈ જાઓ. લા પાંચસો રૂપિયા આલા હે.
એટલે પાંચસો રૂપિયા મારે કેટલા ટકા સો કે પાંચસો રૂપિયા ચાલ્યા.
આ તો ભૂવા બની ગયો, અમારે આગળ બાગડી નહીં વગાડવી પડે.
હો તમે તારા બદલે બન્યા કો, અમારા બદલે તો બન્યા નહીં, તમને કહી દઉં.
હું તારો જોર આવશે નહીં જોઉં હું તો હવે.
એ આપણે ભુવા
એટલે આ વળી તમને મોનતા નહીં, બંધ કરો બંધ કરો કીધું નહીં તમે કે ક્ષેત્ર તાર વગાડતો વગાડવાનું હોય ના વગાડવાનું હેડી જાતે.
એટલે ભાઈ તાર ભાઈ સમજાવજો.
એ ભાઈ આપણે ભુવાજીને તો એમને ના કહેવરાય, અને ભુવાજીને આપણે કહેવા છે ને તો ઘણું કાઠું પડે આપણે.
એટલે પણ પણ આ શેના ભુવાજી, આપણે શેના ભુવાજી?
હા, ભુવાને આપણે ના કહેવરાય ના, એ આપણે બદલે કી છે
એનો તો એના બદલે તમારા બદલે ભુવાજી કો, અમારા બદલે તો કોઈ શું નહીં.
એટલે રગડી તો વાગતી હતી.
ભુવાને આપણે.
એટલે આ રહ્યા કે રાખડી ચાલુ કરીને બે જાવ કોકની ને ઊંઘાડ્યા હતા રાતના.
મારે આ તો ઈ તો ઊંઘી ના પણ બીજે નહીં ઊંઘવાના દેતા.
તો પછી તેમાં જવું ચાલે લે.
ના જ ચાલે કે
લાડો નહીં વગાડે બીજું શું કરે?
ના ના
તમે તમને કોનું બાતું હોય તો
હા
હવે ખેતરમાં જઈને ઊંઘી જાજો ભાઈ, આમાં ગાડી
ના, આપણે ભુવાને ના કહેવરાય.
આ હરખા બગાડે બાઈક બાઈક બધું ભાજી નાખ્યું ક્ષેત્રમાં આવી.
ચાલુ ન કરજો ના
આ ભુવો ગોડો છે, ગોડો છે ભુવો.
આ તો
એટલે પણ ના નહીં પાડી તમે કે ના વગાડવાનું? પેલા પકડજો, તમે ખાલી પકડજો.
થોડી સલાહ લ્યો, સલાહ થોડી
સલાહ નહીં, આ બંધ કઈ નાખવાનું. ભૂવો હોય ને તો તમારા બદલે હોય ના વગાડવાનું શેરમાં. તાર પેલા ડાકર જઈને વગાડે ને વગાડવાનું.
ઓવે એ જઈને વગાડવાનું હોય, રસ્તા ના વગાડવાનું, ખોટું કોકને ખરાબ લાગે.
અને એ તમે અને એ પાછો ધીમો અવાજ રાખવાનો તમને કહી દઉં હું.
લા તમે અમારે અમારે અમારે
ગઈ પણ આ માઇક બહાર કરતો ને અમને એમ ઘરે તમે તો શું ખાઈને આવો તો ઊંઘી જાઓ તરત ઘડી.
એટલે પણ તમે તો ઉભળો ઉભળો ખાલી, મારું માઇક બોલે ઉભળો ખાલી.
શું હવે કોકના કોણ ફોડી નાખો છો?
રંગ જોવે કે જંગ જોવે,
અને શેનો રંગ જોમે જંગ જોમે એવડી ચેન હોય હું વળી. હા
ભુવા પણ કરવા જતા ભાઈઓ મારો.
એ હવે તમે ચૂક છો નહીં જઈને ઊંઘવા પર આવજો ને ખોટા ખાવાની માર ખાઓ.
આ કદી ભુવા પડી કરવા ગયા છો આવડે છે
હવે એ જઈને
હવે
દોઢ ચીજ ના આવે.
વગાડજો મત કે એ મોઠા પડશે તમને.
એ આવો આવો જંજી આવો,
એટલે જાજુ મગજ કાઢા વગર જાજુ તમે પેલે.
એટલે જો ને તમે કોકને ભાષો તો કે આ ચેન્જિંગ આવો ગોડો જઈશી આવ્યો.
રંગ જોવે કે જંગ જોવે. આ બંકાની એન્ટ્રી થાય ને
એટલે હેડ પર ને હવે જાજુ તું લાલ્યા
એટલે કમ્પ્લીટ આ ભેમાજી આ ગોડું છે એક નંબરનું ખરેખર.
માય મગજ મારી કરે નહીં કે. તો શું
અને હમણાં છે ને આવો આવો દેવો તો એ તો હવે નહીં તો નહીં મોને તો વગાડતો વગાડતો જાય કોઈ નહીં મોને તો.
હવે એ તો હવે હા
આ તો જો એ ખેતરમાં જઈને વગાડે ને તો એ જેમ બોઠા હશે.
ઓ ખરી પર મૂક્યા કોણ તો
તો શું આ તો ઊંઘતો નહીં પણ બીજે નહીં હવે ઊંઘવાડે તો.
અરે હવે છે ને જઈને અમે ઊંઘાઈ જાય ને માઇક હમણાં આખો રાત મેં બોગા કર કર કરશે હમણાં.
આ તો ઊંઘી એટલે માઇક લાવશો તો ફરતા ના
માર એ આ તો મારો હમણે જઈને હમણાં લાલજીને મને.
એમ કરો, તંજીન સડાવ સો મારતા બે બાટલી ભાઈ મેં કે
હા ઓવે
તો ચાલે.
કે સો પોઠા પાડતા.
હા હા, તો એમ જ કરે હવે.
શું કેવું એવું જ છે.
હમ, નકર બીજું કોઈ નહીં.
આપણું નામે ના આવે કોઈ નહીં.
હા હા,
એ વાત તો હાચી ના, તો તો ઈ જ કરવું પડશે.
હમ
મારા પણ કેવું વગાડે છે, આટલે વપરાય છે.
એ કરવું પડે હવે, બીજું કોઈ ના, બીજો રસ્તો એ જ છે.
કોકને ઊંઘવા જ નહીં દેતો.
હા, એ રસ્તો જ છે હવે, બીજું બીજું બાકી કોઈ નથી.
મેં કે હવે અરે બા હવે મોની એમ નહીં, બીજી કોઈ વાત નહીં, ખબર હે
હા હા, ના ના, હમ,
હમ
હવે છે ને હોય વાળ હલકે તો ના છે ને કે ભાઈ હલકે તંજી ના લાવવાની ને ભાઈ હું ભાજી નાખું છે
આ એ રસ્તો હવે આપણે પોતાને.
ના
માં એક બધું.
હા, તો ચાલે,
એટલે તંજીન લાવો ની તો આપણું નામે ના આવે ને કોઈ નહીં, લાઠી ભગાઈ જાય ને હાપે મરી જાય.
હા એ વાત છે. આપણે બારી બારી આપણે નેહરી છે ના જોરદાર તારે આઈડિયા મસ્ત એમ, બાકી તો બાકી.
સાચી વાત, ચાલે.
ઈ આ તો કે મને રાતના ઊંઘવા જતા, આમાં તો રાતનો આશીર્વાદ ખાઈ જાય ગાય ઢોર.
એટલે અરે રાતના બકતા બકતા આવે છે.
આ ચેન્જી બેમજી કે કે આમે આશીર્વાદ ઊંઘવા નહીં જતા અને એને કોઈ વાયુ નથી પાછું.
હા, તમે ના જ ઊંઘવા દા વગર વગર કરો આખો દાડી.
પણ અમારે તો રોજ ખાઈ જાય, ઢોરો ખાઈ જાય.
હા, રોજ તો એ તમે ક્ષેત્રનું જે હવા તમે ભહો એ કરો, જયારે કૂતરે ના ભહતો હોય
પણ અમારે તો ઢોરો ખાઈ જાય, તમારે વગાડવું પડે. અમારા ક્ષેત્રમાં વગાડશે, અમે ક્ષેત્રમાં વગાડો. અમે
તો તમે આ ક્ષેત્રનું જે વગાડવાનો હતો.
તમે અમારા ક્ષેત્રમાં વગાડો તો તમારા ક્ષેત્રમાં વગાડો અમે.
બાર વગાડતા વગાડતા તો હસી વગાડતા વગાડતા કોકને ઊંઘવા ના આડ્યો.
પણ અમે તમારી હવે નહીં વગાડ, અમે મારી નહીં વગાડીએ હવે.
તમે ઊભી વાટે ગાતા ગાતા દાહો,
અમે તો ઉભા વાટે ગયો, અમારો રસ્તો અમારો હે,
ઊભી વાટે ના ગાતો આવે.
અમારે તમારા રસ્તે જ રસ્તો અમે તો
પછી બીજો રસ્તા હમો થઈ ગયો તો
બીજો રસ્તો કેવો અમારો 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 રસ્તો હોય તો
આ કટકો હજી બે ત્રણ કટકા કૂદવા પડશે પાછો.
પણ બે ત્રણ કારકે ખુદવા પડે. પણ અમારે તો આટે જવાનો રસ્તો મેન હે કે અમારે તો
એવા ચાર પાંચ કટકા આડા ઘર આવશે પા વરાગજો
હેડો અમે તમારા ગાતા ગાતા.
કે માથા પર આગળ મળે ને કોડશે પરા.
હવે માથા ભાઈ છે માથા અમારા ખેતરમાં છે માથા પર માથા હે તો ઝુમકા દીવાના તેરી કસમ તેરી
આ તો વર આગળ તાર
એટલે અરે એ નોચી હારે બંગડી નહીં પહેરાતા નડી ચો ગીત ગઈ ઝુમકા દિલાવ ગયા ના કે
કસમ.
આ તો
હારે કદી બંગડી વાળા નહીં પહેરાતા ડોચીન તો
અને ચેચી આવ્યો આવો પાંચસો વાળો લગભગ નક્કી સોરી કરીને સોરી કરીને લઈને આયા રાહે.
સી એન માયા હું કોઈ ઊંઘવા નહીં જતા ના કે
ઓવે હાડો
રાજભા. અરે રાતના માર ખાઈ ના કોક ની
એ ના કઈ માર ખાવાનું છે રાતના. આગળ પોસ્ટ ઘર આવી છે, માર ખાધા મળી જાય.
એટલે અરે કોઈ બકતા બકતા હેડે આવો છો રાતના કેમ?
બકતા બકતા લાલજી ને લ્યા રાતના ગાતા ગાતા હેડે જશો હતી.
અરે આપણે કોઈ હું મારો તમને કિંમત કે ભૂવો બની ગયો, એ શાના ભૂવો બની ગયા છે?
એટલે હાલ તો બે ફાળો ગીત ગાતા ગાતા જતા હતા.
શું વાત કરો?
મગજ તો તાવડો કઈ ગયો છે એની તો. બંગડી લાવો ને એવું ગાતા ગાતા ઈ તો ઊંઘતા નહીં, બીજે નહીં ઊંઘવા ન દેતા.
નહીં.
ની એ ડોચીન કદી હારે બંગડી પહેરાતા નહીં નડી ચો ગીત ગયો પા.
અરે આઈટમ મોણે છે એમ હમણાં કે હું ભૂવા પાણી કરું છું કે હું હું કરવા માંડ્યો હોય, હું મારા ના પૈસા કરું
હા, કોક મારશે ના કોઈ તો હમણાં.
એ બાળો એટલે કે આવે છે.
તો આજે મારે છે એટલે હોય અભડાય છે, ઊંઘે છે નહીં આવે.
હા, રાતના તો ઊંઘો જ હશે હશે.
અને એમાં અને એમાં ઘર નજીક પડે તો કોણ ફૂડી નાખે અમે ઊંઝા ઊંઝા.
તો
હા, મુએ મારો જ પણ મુખ દઈ ની કોણ થાય હવે.
પણ
હવે એ વાળો છે કે નહીં?
દોડો તો કરવો જ પડશે.
મને માઇક લેવું પડશે ને કે હમું નહીં આવે.
એમની એમની આ શેના ભૂવો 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 કરી રહ્યા છે, આ શેના ભૂવો છે એમ કહું.
નક્કા નક્કા ના કરે.
એ ડોશીના જ નહીં કે એ ડોશીના એવું જ લાગે મને તો.
હા, એ ડોશીના ભૂવો છે એ. હે, એવું જ લાગે બતા
હા,
હા, બંકો બની જાય, બંકો બની જાય આરામ ટાઈમે તો
બંકો બની જાય ઓય ને હશે ને ખરેખર આમ મારું આમ મારો ને વાત છોડી મેં
અરે
કોક ખોમે હો બંકો ફિટકણો તો સારું ના ગમતો.
તમને. ઓય એ વાત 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 હશે,
આપણે હું કીધું ને પ્લાન કરવો જ પડશે.
એ વાત હશે. એમ કરો મારે છે ને પેલો હા બા તંજીનું કે
હા હા
ખૂબ લાઈન કરે હો,
હા પ્લાન તો બરાબર કરે પણ સક્સેસ થાય સારું છે.
તો
એટલે અમને મળી આવવાના જ નહીં.
પણ કહી દે ને બધા વચ્ચે મજા આવશે.
હાવ હાવ આપણે પછી રહ્યા આછા કઈ નાખો ને આપણે નહીં મળે તો ભાઈ.
ના હોય.
ભેમાજી બેન પ્લાન કેવો બનાવ કે તંજીન બાટલી પાઈ અને એ પાસે બાઈક બાઈક બધું પકડી નાખાવો.
હા
અલ્યા
લો તંજી યાદ કર્યા, તંજી આવી ગયા.
હા, તો ચાલે.
અલ્યા કે બેઠા છો હોય?
દારૂ આખું લાવવું છે ને
માં કેટલો એકલો ઉએ
હા અલ્યા ધનજીભાઈ આ હોય બે આવો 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 વાંધો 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 પેલા બી હારા પડી ગયો.
લોબી મોટો હોય. અલ્યા ચમ આજુ આમ બધું હળવું હળવું છે?
પણ તમે તમારે અલગ દેખો એમ કહીજો, કોઈ રંગ બંગ તો લાગતો જ નહીં તમારી પાસે.
ચમ અલગ જ દેખાય હવે તારે તો આ બધું જતું કર્યું બધું હવે.
એ આયા આ પેટમાં મારી લાગે ને થોડી વેચો ક્યારે
એટલે
એટલે આ તો પેલા ચેક ઊંઘવા દેતા ને રાતના.
અલ્યા હમણાં હોય વગર વગર જતા હતા.
એટલે મગજ ખાઈ ગયો ઈ તો ઊંઘતા નહીં પણ બીજે નહીં ઊંઘવા દેતા.
આ તો સારું કેમ હું દારૂ બંધ કર્યો નહીં કી થાય ગોઠિયા ખવડાવી કી થાય બોલો.
ના ના પણ ખરેખર એમની ભેમાજી ભેમાજી ઓય દારૂ પીવે તો સારો હતું તો હવે દારૂ નહીં
તો રાત
ને બંધ ના કરે, દારૂ બંધ કરાતું છે હવે ના તો.
પીવે, દારૂ સારો આપણે.
એટલે આ
તો હવે કંટા ઘંટપણી શું દારૂ બંધ કરવો છે?
માથાને ટેન્શન જતી રે બધી. દારૂ પીતા તાર તો માણસ કઈ ગણતા ના, ના દારૂ બંધ કરે એટલે છે ને બધા ઊંધું બોલે
હમ
તાર
છે. જવાના હતા, હવે તમારી ઉંમર થઈ ગઈ એટલે.
હવે હવે છોકરા બોકરા પૈણે રે, હવે શું કરવું છે જી?
હવે દારૂ પીવો ચાલે.
એટલે દારૂ જિંદગી પીવાય જ નહીં પેલી વાત તો.
એટલે શીના પીવે અમારે પીવો પણ અમે પીવો તો ઉલટી પડે.
બેનજી મોહાદેવ બેહવા હતો તો તમે છેલ્લી પેલી જગ્યાએ રહી એ બેહવા મળતું.
હા
આજ ચમ હું બિહાર મને ખબર ના પડી.
અરે હા તમે તો અમારે જણા ભાઈ છો હોય ના બિહારા પડી, મોટા ભાઈ તો ભાઈ બે તો ચાલે, જણા ભાઈ આગળ બિહારવા પડી.
ખુરશી મેં ખુરશી મેં એવું ખુરશી
ના ના દારૂમાં કોઈ કાવો લાગે મને તો
ના ડાયરેક્ટ હું કોક આવું નહીં.
ના ના એમ નહીં કહેતો, તમારે છે ને દારૂ પીવાનું શરીર માગે છે, તમારે દારૂ પીવા વગર જપ ન થતી ને
ના દારૂ તો પણ હવે બંધ કરીને છે પીતો છે.
દારૂ પીવો છે, પીવો હે
પીવો.
હાથ ના તું જતા હાથ.
હાથે ધોતે આવું શરીર સુધરે મારું
એમ નહીં મને ખબર હતી,
તો બંધ ના કરે, નો સડી જાય ન હોય.
હા
એવું છે
એમ નહીં ધનજી મને ખબર હતી એટલે હું પેલા સિદ્ધરાજ ની લેવા મેચ્યો છે બાટલી.
ના હોય પોતાના બાંધ જોગન
તો શું તમને ખબર મારા બાની શો કે હમણાં આવતો હશે હમણાં.
બાની શોખ તો.
લે ફટાફટ સારી વાત છે. તો
અલ્યા એને ના વેચો તો હારો તો હું હું જોતો આટી લઈને ના હારો હોત.
હા
આપણા ભેમાજી અમારે મોની જ ને કે તો આ નહીં જાવ કે.
ના ના આવતો આવતો જશે, હવે આવતો જશે.
તો ઘણા છોકરા તો હવારનું માથું એવું દુખે છે ને પીધો નહીં ને એટલે
આઈ જાઓ, આઈ જાઓ.
હા સિદ્ધરાજભાઈ આવી ગયો.
તારા પણ આ શું લઈને આવ્યો?
બ્યો બ્યો
મન ના લાગતું લઈને આવ્યો હોય
લે લઈને આવ્યો.
તે શું કર્યું? આપણે કોમ કરી નાખ્યું કરી નાખ્યું ને?
આપણે કામ કર્યું ને. હા,
હા એમને ખબર હતી એટલે વેચો તો
તો લાવો કરી હવારનું માથું દુખતું જ મારતો.
હાલજો તો ઓય હાલજો
અમે મગાવી તેમ જ
કોઈ ભાડે ના પાછું
હું આવું હો
પણ ફટાફટ પાછા આવજો અને ઘેર ના થતા રહેતા હું તારા પર કેટલો વિશ્વાસ કર્યો હતો
તો ફટાફટ જ આવશે હવે.
ઓય
હા સારું વિશ્વ ના તો મોટા ભાઈ તો કે
એમ તો પાછા નીચે ખબર છે ને
માસી હોય છે ને તો એકમાં તો આમાં ટાઈટ થઈ જાય ને આપણું કમ થઈ જાય.
ઓય છે ને એકમાં જ કોમ પડશે ખબર છે ને.
હમ
આ માણસ એક એક બે એટલે ટટ્ટુ થઈ જાય એક નંબરનો હોય એટલે તો બે મગાઈ ના તેમાં તો હું એક મગાઈ છે.
આ બે પાવત પછી હેડીએ નાખી ફોન જોઈ ગયો હાવ કે ગતું છે. હા
શું કેવું રાજભા?
અરે હાથી વાત રમણા પીવા દો ખાલી કરો.
સાચી વાત છે.
હવે રાજભા વિચાર તો હારું તો મને આખો ગોમ ગજવાળો હમણાં.
પછી એમ કહો કે હમે ભી પટાલો, ગરીબો કી દુઆ લગી ગઈ.
વાત સજે તમારે કે નહીં?
હમ
માં વાયરલ થઈ ગયો હાલ તો એર્યું.
તમે તો કહેશે ને આપણે હિન્દી બોલવાનું ચાલુ કરી નાખો.
માં જુઓ નામ શું ભાઈને પાડ્યું છે એમ બાપે.
ચમ
રાજભા કોઈ નહીં,
રાજભા, રાજભા જેવા લાગે, આ કાળા બલાડા જેવો લાગે
ચમ માણસ નથી માણસ ચમ?
પણ એમની ગુજરાતમાં
મારો ઓળશો.
હા, તો બંકા જવા લાગે છે.
રાજભા જેવા લાગતા નહીં યાર. તો અંચી માં
બા આપણે બહાર જવાના છે એમ તો.
તો
આ બંકો વળી શું આવી? વળી નવું જે છે આવી બંકો.
લો,
હા, આ નવું બંકો જે છે આવી ઇન કે કોણ છે?
ચમ માણસ ઇંદે
અમે તો ઢોર બોર ગણો છો, અમે તો મકાઈ ગણો જ છે.
તો માણસ ઇંદે કોઈ મકાયું છે એ? તો પછી હા,
તમે ગોમની ઊભી છો જ દેતા ના.
અમે ગમની
આઈ જરા પીને
વાદો ઈ
બસ જોવા જોવા તા ને એવા તમે હવે થઈ ગયા.
હા, મારો ધનજીભાઈ આવી ગયો જેમ જોતો તો ને.
મારો બંકો આની ગયા, બંકો આની ગયા બંકો.
હા, આ બંકો ગોમનો.
હા
હા બસ બેઠો બેઠો બેઠો.
આ જણાભાઈ છે પણ વાત હાચી, પણ આ બંકો છે કે નહીં? રિયલ માં બંકો છે આર્યો.
તો એ ધનજી, એક કોમ હતું તમારું.
શું બોલો ને, તમારું એક કોમ ને હજાર કોમ કરું.
આપણે પેલાનો દોરડો જ કરવો પડશે લાલિયાનો.
ક્યાંનો
લાલિયાનો રાતનો ઊંઘવા જ ન દેતો,
માથ દુખેલા વગી.
એટલે માથું તો એ તો ઉતરી જાય હવે કડી યાર.
ચમ લાલજીને શું કરવું છે
લાલજી માં તો માઇક આખો દાડી વગાડ વગાડ કરે.
એ પેલો પેલો માઇક કેવું વગાડી છે, ઊંઘવા નહીં જતા,
હવે? એનું મારે ચરની દવા કરવી જ દી, પણ આ દારૂ છે ને છોડી મેચ્યો હતો ને એટલે જ હું બધું બ મેચી દીધું ચકડા પગડા.
હા ઓય
પણ ઊંઘવા જ નહીં જતા. ધનજી શું કરવાનું?
આ દારૂ પીધો ને મુઈ એની પાછળ આજ ગોળ જ છે હમણાં જો ખાલી હમણાં રાત
હા, એટલે તો હું છે ને આપણે તમારા બદલે મગાઈ ના સ્પેશિયલ વી વાળી.
સ્પેશિયલ મગાય પણ ભાળો આ કોમ કર્યા પહેલી એક કોમ કર્યા પછી ચાર થાય.
હમ ના ધનજી, એવું ના ચાલે. હું તને એક પાઈ, પછી તમારે જેટલો પીવો છે ને એટલો હું પાયું.
આવશો કે
હા, પછી પાયું. વળે
એ બાજુમાં છો
ઝુમકા દિલાવું બહેરા તો શું બંગડી ના દેરા તને ઝુમકા દિલાવું.
તમે હવે બેહો, હું હાલ જ આવું છું.
હા
હું એની પાછળ છે ને ગોળ કઈ નાખો પાછી.
હા, ના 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 ધનજી, અમે નહીં બેઠા, તમને એકલા જવા દેતા હશે.
તઈ ના તઈ તો માણસ છો યાર.
હું એકલો જ આવ્યું તો હું માણસ નહીં.
પ્રેમાજી એમ કરે કોઈને એકલા જવા દે, આપણે નમે ના કોઈ નહીં એકલા જાય ને કે ના આપણે ખોટું જવું.
હા આપણે ચીડી ચીડી જવું જ છે.
એ તો ચેડી પણ ઓન આ પછી આપણે જ્યારે માઇક માઇક કરે એટલે આવશે રણવીર પર માઇક નહીં લઈ ગઈ તો પછી આપણે જા.
હમ હા એમ કરે.
હા, એમ જ પ્લાન દોરવા પડશે.
સંજી તમારે છે ને કોઈને આબુ નહીં, હું એકલો જ કાપ્યું છે એના બદલે.
હા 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 હા, તમે એકલા જોડો.
હું જો ખાલી અમારે રાચો રાત એની ઉપાડું, એનું મશીન મશીન બધું છે ને બધું ઉપાડી નાખું.
હા, મશીન નહીં ટેપ છે, પણ તમે મશીન નો શેડું જાય તમે ક્યાં જાઓ?
હોય નહીં,
ના હોય છે.
ના ના, એ નહીં, એ બંધ કરી નાખ્યું. આવું જતા રહો. આપણે
હું નહીં પીધો, હું છોડી મૂક્યું દારૂ. દારૂ પીવાય, દારૂ ના પીવાય. પણ આ લાલ
આપણે પેટ્રોલમાં ચિંગારી નથી, આ ખાલી ઊંકો થાય એટલી વાર છે.
ઓએ હવે જબ્બર થાય તમાકો પાછો.
તેમાજી આ તમારે આવું મગજ છે વળી?
મગજ તો વાપરવું પડે કે,
ઓન તો કોઈ ધૂળે નહીં બધી આઈડિયા તો મું આ લીધી.
એવું છે એમ? ના હોય.
પણ હેડો જ ખરા આપણે ચીડી ચીડી જો મજા લઈ નહીં.
હડો લડો.
હેડો હેડો, એન્જોય કરો એન્જોય.
અરે સિદ્ધરાજભાઈ હેડો કે એ દોઢા છે તો કોઈ નહીં નશો.
આપણે ચડી ચડી ભાઈ જોવું જ છે ખાલી ના.
મશીન ને મશીન ને બધે ભાઈ નાખો, મોસા ને મોસા ઉપાડે ભાઈ નાખો. જો હું સો મહિને દારૂ બંધ કર્યો હતો, પણ લાલજી ને દારૂ પીધો છે તો એની હું પથ્થર આ તો ગોળ કરી નાખું. જો ને ખાલી મને ચેન્જી વિશ્વા કરી મને પાસ છે આજે. આ તો બધું ઊંધું જ કરવું છે. હવે માથું દુખતું સવારનું, હવે બધું પૂરું થઈ ગયું છે. એટલે આ પગે છે લાલજી, પેલા અમે પગે છે આ બાબા ગાયરા રામાપીરના ભુવા કોદા રામાપીરના બીજ ભરવા ગયા નહીં અને ગીત ચો વગાડે રામાપીરના. હવે બીજ ભરવા અમે જશે દર બીજી નારા ખોટા ગીત વગાડે છે. પાળો ગાયરા પાળો કોકો ઊંઘા જતા નહીં ને ચો ઊંઘ્યા છે. એટલે આ શું છે આવું? એટલે આ મારી જાન અત્યારે મોહાણામાં જ્યુસ આવું શું છે આવું? હલો હલો હલો,
ધનજી ધનજી છે યાદ આવે મને સપનામાં આવે.
એટલે મૂર્ખા સપના નથી આવ્યો, નહીં દેખાતો આટલો મોટો તારો બાપ હોસન હોય.
ના ધનજી,
આવું જશે લાવ્યું છે બોલવાનું ખબર નહીં પડે, ઊંઘવા ના દેતા.
અમારે ગાયો ખાઈ જાય એટલે લાવે.
તમારે ગાય કઈ છે કોકને ઊંઘ બગાડો હોય.
તમારે ક્યાંથી ઊંઘ બગડી જતી છે અમારા ક્ષેત્રમાં?
ચાલો હમણાં બહાર આવજો, બહાર આવો પેલા. ના કશે મારું મગજ જાય છે. સો મહિના દારૂ તો પીધો, તમારે લીધે દારૂ દારૂ પીવો પડ્યો, ખબર પડે હે?
કે મારા લીધે દારૂ પીવા પડ્યો?
તો તમે જ્યાં દારૂ પાયો કે આવું આવું છે ઠીકરું લાવ્યું છે, કોક ઊંઘવા જતા ને રાતના બાર.
પણ મારામાં તો ગાયો આવે એટલે.
પણ તમારે ભલે ગાય આવતી, તમે તો સાલું કરીને ઊંઘાઈ જાય. હું આવ્યો તમને ખબર નહીં તો ગાયો આવી તમને શી ખબર પડશે?
પણ આજે તો હું તો ઊંઘાઈ ગયો.
ઊંઘાઈ જાય ભલા તમને ખબર પડે. આવું ના મેં કાંઈ પહેલી વાર તો ના નાખી દો તો પેલી સાઈડ શેઠું હમણે.
અરે પાંચસો રૂપિયા આલે અહીં.
ભલે હજાર રૂપિયા આલ્યા, કોક ઊંઘવા ના દેવા પડે, ખબર ના પડે ને. મેં થાપા દોત પડતા કર્યું હમણે.
અરે હવે આસ્તા વગાડ છે. પણ
શું હસ્તે બગાડશો આટલા દાડે હું બગાડે એનું શું
પણ મારે ઘઉં ઘઉં બધી ગાયો છે ભાઈ, હિસાબ ખાઈ છે.
કહો છો કે ગાતા તમે ઊંઘ બગાડો ને માતા ગળાને ચોકન વગાડ્યું છે ને તો ગળું ગળું કાપી નાખ્યું રાખજો.
આજ લાવી છે પાછું.
આ નાખો આ સાઈડ. તમે પેલા છે ને રાતના ઊંઘવા દેતા નહીં, કોક ઊંઘવા દેતા નહીં, ખબર છે?
અલા પણ
અલા એ પેલી હા તમે મારે કેસ
બીજા બાદશાહ છે.
જબ્બર લડો છે મારા આવશે.
જા ખા.
નથી જવું હોગી ઝઘડા તો આપણું શું? ના રે, આપણે ના જવું પડે.
ના હવે પેલા માઇક ને જબર ભાવ છે શું મારતા. હા મારવા દ્યો.
હા,
આટલે
ના ના, મારવા જો.
ઓય બેહન તને ભાજા બેહન.
તમે કેમ
હેડો ભગી લડે.
વગી લડે છે, જાયા જેવું છે.
અલે હોલે ધનજી ધનજી હોલે અલે હો હોલે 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 પણ લે ધનજી
ભાઈ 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 અલા હો હો લાલજી હો બસ બસ.
મારા ક્ષેત્રમાં વગાડું તો ટાણી કરવા આવી જાવ
લે અમને ભૂલ થઈ ગઈ.
આટલું તો ના ગમે ઝઘડવાનું.
હોય.
શું શું લ્યા?
શું છે શું છે શું છે?
એટલે હું હેડો જતો હતો
હા
હા
અને મને એમનો રોચીને માર્યો, બે થાપ વાલી હોય.
તો તમે થાપુ છોડી ગયા.
દારૂ પીને હેડો
પણ મારે મારે માઇક ચાલુ હતું,
ચાલ ચાલ તમે એમને એમને અમારી જણા ભાઈને તમે થાપુ જેમ સોરી તમે
પણ મારું માઇક ચાલુ હતું હોય તો કે માઇક કેમ વગાડો?
તમારો મારે ખળ ગઈ મારો.
ઓય
કેમ મારે મારે લાવી દે
હા
કોકને
મારે ગાય.
એમને એ તો તજી તજી જગ્યા હું તો હું મારું
કોકને ઊંઘવા નડ્યા હતા તમે.
પણ મારે યાર ગાય બધી ખાઈ જાય, તમારે શું ખાઈ જાય?
ગાય કોઈ તમારા બદલે કોઈ અમારા બદલે કોઈ ખાતી નહીં. અમે જેમ ઊંઘ તમે રાતના.
કોઈ તારા બાનો રસ્તો છે ને હેડો જતો.
અલ્યા તંજી મોકલ તમે યાર આખો દાડી શું એ કઈ વાત આવી છે તમારો વચ્ચે માયક વગાડે આવી.
એટલે પણ તજી તું એ કોલમાં ફોડી આલું કોલમ આવી આવી ભોગા કરે છે.
પણ મારે યાર ગાય ખાઈ, તમે બતાવો ગાય હડજો ખાઈ બતાવો.
અલ્યા
ધનજી
ગાય બાય છો જતી.
એમને
ધનજી દારૂ ધનજી પી પીને ભાઈ ગેટ પડી રહ્યું છે.
દારૂ દારૂ પીવા તો છ મહિના
અલ્યા ઉભા ઉભા અલ્યા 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 લડો અરે હોલે હોલે
હલો ભાઈ ભાઈ ભાઈ, એટલે હમણાં
અલા હમણે
અલ્યા લાલજી મારી વાત સાંભળો.
દસો ઉતારી નાખ્યું હમણાં એકી થાપી હમણાં તારો.
બસ તમારે ગાય ખાઈએ છે
તમે કેમ પણ વગાડો, પણ અવાજ આસ્તે રાખો.
હોય
હવે આસ્તે રાખશે, પણ આસ્તે એની
ઓએ
ના ના બા મજા નહીં આવે.
એની પ્રેમથી કીધું કે આસ્તે રાખો તો આસ્તે રાખો.
હા
પણ અમે કીધું નતું કે પેલા આસ્તે વાર રાખજે શું લોકો આસ્તે પછી રે બેઠા એટલે વભરાતું હતું.
હા અમે તમે શું કહેતા હતા? કીધું નતું કે ઝઘડો થાય તમારે?
આ ડાબડી મોઢાના પી પી ના વળી હોય ટણી કરે
પહેલી વાત તો દારૂ દારૂ ત્યાં બંધ ને એકલી સાથે પડદા કર્યો.
એ ડાબરી મૂળો નથી, એ દારૂડિયો નથી.
દારૂડિયો.
તમે તો દારૂડિયા કશી ભૂંડા છો.
ઓએ એક ફેરો કીધે માનતા જ નહીં.
તો પછી એની જગ્યાએ અમે અમે બે આવો તમે મારો તમને
એટલે પણ આ નવું નવું લાવ્યું તું મેં તો, પણ
પછી આપણે બકામે કરવાનું.
નવું નવું લાવ્યું તારા બદલે લાવ્યું, અમારા બદલે ના લાવ્યું. વાત અમે તો બે માયક ભગાઈ જાતું તમારા ભાજી નાખું માયક એના કરી ભાજી નાખે પ્રેમજી.
તો તમે અમે બળી ગયા તો મારું બાયક બગાડી નાખ્યો દારૂડિયો.
દુનિયા દગાબાજી રે, વિશ્વા કોનો કરીએ?
જો દારૂડિયો
તમારા ઘરથી તે સારું ગાવી છે.
એ પણ એ તો કલાકાર દારૂડિયો થઈ ગયો.
તો બોલા એવું બસ કરતા હોય છો.
તો પેલા કૂતરો રોઈ ને એવું માથા વગાડી શું કેવું?
નાખો એકી ફેર ફોડું ફોડું ફોડી નાખો.
એટલે હા લઈ આ લે
લે હો
એટલે આખો દાડો દારૂ દારૂ કે કે કરે માથું
લે
અલ્યા મેં કોઈ લે તમે રાતના કોની વગાડશો.
હોય
ઓય
તમે છે
માથું માથું
એટલે મને લઈ જાઓ
ને
ફોડી નાખી બાબા રાખજી, માથું માથું ફોડી નાખી રાખી જતો રહે હાજો.
ના કે મરી જાય હમણાં.
મારી વાત મારી વાત સાંભળો.
આ મારી હું હું બગાડે હમણાં હોજવાણી નાખો હમણાં.
તમે આપણે બે ઓજો ઓજો ઓજો.
હવે તમે છે ને માપનો જ રાખો તમારે
ઓવે નક ચોક માથાનો ફરેલો છે ને ભોડું ફોડીને જતો રહે કોક દાડો.
એટલે મેં કીધું તું ભાઈ ને કીધું માથા ભેળો ભેળો થઈ જાય.
ને ખેતરમાં આવીને ચાલુ પણ આ વસમાં વગડતું વગડતું ના આવવાનું બધે.
ઓવે એ વસમો કોક
એમાં ક્ષેત્રમાં જ વગાડશે, પણ
હોય
વસમો કોક ઊંઝું હોય તો જાજી ના જાય.
પણ તમારી ક્ષેત્રમાં નહીં વગાડા. અમે મારા
એ
પણ અમાર ખેતરનો વગાડો છે ને ભાજી નાખો ટોટી ટોટી અમાર ખેતરનો વગાડવા આવો તો
હોય
તું માઇક લાગુ છે ભાઈ નાખો બરો
વગાડ્યો, આસ્તે વગાડજો.
આ તે નહીં ગતું નહીં ના વગાડવાનું.
તો તમે અમારે રખોડો કરવા છે ગાયનું
આમ બીજું કહું આ ખેતર તમારું
આસ્તે વગાડજો. અમારે અમારે ઘેર જો હબળાવું ના જોઈએ બસ, બીજું ખો વાતની એક જ વાત.
તો પછી ગાય આવી જાય તો એટલે ધનજી લાવ માર બગાડ દેવાનું.
એકી ફેર માથું ફોડી નાખ્યો દત્તા નાખે મને.
હા હાલજો બરો ઈનો શું હલકા થાય.
આ તો બધું આપણે લઈ બધું એનું.
હેડો આપણે હલકે ફેરે તો જો હું વગાડશો ને ભાજી નોખશે પણ વાયન બધા ભેગા થઈ.
ધનજી, જો આ તો
એટલે પણ આ તમારું બંધ કરજો. હેડો અમે શું કીધું સાંભળ્યું ને તમે?
લો આપણે હવે,
આ તો દાવા દીધો હે, પણ બીજી વાર આવે ને
અમે તમને આજ જવા દેશો જો હલકે ફેરે વગાડીને તો બધા જણા આવીને ભેગા થઈને તમને ભાજી નાખશે ગતું છે
લો હવે આપણે
હાલો હાલો હવે મોડું થઈ ગયું.
ઉભા નહીં થઈ કોઈ.
ભાગવા તો કોઈ નહીં તે.
ઓવે
પણ અમારા ક્ષેત્રમાં હા કમી તો
પણ અમારે ઘેર જો આ અવાજ ના બોજો તમારે વગાડો.
ના તમારે ઘેર સુધી નહીં આબાડીએ.
અમે તો તમારા ખેતરમાં આવીને મારજો વગાડ્યું તો
હા બસ હેડો
હવે અમે અમારા
હેડો લાલજી હેડો.
ચોખ્ખી વાત છે.
અમારા ક્ષેત્રમાં વગાડો કે
ના ના એવું ના ચાલે ને પણ
એ હેડો
હેડો હેડો
માપનો અવાજ કરજો બા.
લડો.
હવે રવાના.
હેડો.
હા, ઊંઘો પડે લાલજી.
બીજી વાર મળ્યા ને તો ધોકા આવી ધોકા.
ધોકા ખાઓ.
એટલે હમણાં ટુંપાલે એ ચેન્જી લઈ દો ને કે હું ટુંપાલે મહી નાખ્યું હમણાં.
આટલો પર આટલો પર દાતા કર્યા છે એ તમારા ભાઈના લીધે દાતા કર્યા છે મને.
આમાં લીધે કોઈ નહીં તો તમને માર્યા છે હમણાં આગળ આગળ અમે ભાઈ જાય પેલા ઓઠે બેઠા હતા. આ સો અમને જૂઠું બોલવા.
અલ્યા જતા રહો, મારે ફાટી જાય મને.
અરે રવા દો, કોકને માર ખાય. અરે અમે રાતના માર ખાય.